की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર એક ઉપર મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલું છે. ભાઈને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટાયરની વાત કરીએ તો ચારે ટાયર નવા ટાયર જોવા મળશે, ચારે ટાયર નવા લખાયેલા છે. એન્જિનની વાત કરીએ તો કંપની કલર એન્જિન જોવા મળશે, company fitting engine, self start, wiring સારું, નવી છત્રી, લુક ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેતાલીસ એચપીનું ટ્રેક્ટર, મોડલ છે બે હજાર સત્તરનું મોડલ. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી જશે, બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ મેસી ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, વધુ માહિતી માટે માલિકને કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે અડતાળીસ બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોને નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી મળશે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો તેને ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા.